પાદરામાં પશુપાલન ખાતા ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લા પંચાયત સંચાલિત નવનિર્મિત પશુ દવાખાનુંના લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે યોજાયો. વડોદરા જિલ્લા પંચાયતના સદસ્ય, પાદરા તાલુકા પંચાયતના સદસ્ય, પાદરા નગરપાલિકા ઉપપ્રમુખ સદસ્ય હાજર રહ્યા હતા. જેમાં જિલ્લા પંચાયતના નિયામક ધવલ માંડવિયા, ડોક્ટર પશુ દવાખાના પાદરાના ડોક્ટર હર્ષદ ઠાકર સહિત સ્ટાફ વગેરે નાગરિકો, પશુપાલકો હાજર રહ્યા હતા. જેમાં સૌપ્રથમ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ જિલ્લા પંચાયત પશુ દવાખાના વિભાગના નિયામક ડોક્ટર ધવલ માંડવિયા અધિકારી દ્વારા કાર્યક્રમનો હેતુ અને પ્રાથમિક જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં તમામ સરકારી વિભાગોના જૂના ભવનની જગ્યાએ નવા ભવનનું નિર્માણનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે તેની વિગત જણાવવામાં આવી. તે ભાગ સ્વરૂપ પાદરા પશુ દવાખાનું બનાવવામાં આવ્યું છે. તેમાં તમામ સાધનોની સુવિધા આપવામાં આવી છે, જેનો તમામ પશુપાલકો લાભ લે તેવી અપીલ કરી હતી. અંતે ધારાસભ્ય ઉપસ્થિત નેતાગણ, અધિકારીઓની ઉપસ્થિતિમાં તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને રિબિન કાપી નૂતન દવાખાનાનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને પશુ દવાખાના નિયામક ડોક્ટર ધવલ માંડવિયાએ સંપૂર્ણ માહિતી આપી હતી. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
Vadodara જિલ્લા પંચાયત સંચાલિત પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું કે જે નવીન બનાવવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું નવીન બનાવવામાં આવેલ છે, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાદરા તાલુકો જે પશુપાલકો પર વધારે નિર્ભય છે. જેવી રીતે ખેતી એ પાદરા તાલુકામાં વધારે ખેડૂતો છે, એવી રીતે પશુપાલકો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો તેઓની સગવડ માટે અને પશુપાલકોની સારવાર માટે આજે પોતાના પશુની સારવાર કરવા માટે આ જગ્યા એ ખૂબ જ ઉપયોગી થશે. અને પાદરા નગરની આજુબાજુના સૌ પશુપાલકોને અપીલ કરીશ કે તેઓ આ પશુ દવાખાનાનો મોટી પ્રમાણમાં લાભ લઈ શકે છે. અને હાલ આ પાદરા અને વડુ ખાતે બંને જે પશુ દવાખાના આવેલા છે તેમાં ડૉક્ટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે, જેથી કરીને આ પશુની સારવાર ખૂબ જ ઝડપી થઈ શકશે.